વિશ્વના બસો ઉપરાંત દેશોમાં માનવતાનું કામ કરતી ઇન્ટરનેશનલ રોટરી ક્લબ સમાજ સેવાની સાથે સમાજમાં માનવતાના સેવા કાર્યોમાં વિશેષ યોગદાન આપનાર સમાજ સેવકોનું પણ સન્માન કરે છે જેના ભાગરૂપે રોટરીના ઉચ્ચતમ એવોર્ડ એક્સલન્સ ઇન સ્વિસ ટુ હ્યુમિનિટી એવોર્ડ બે હજાર માટે સમગ્ર વિશ્વમાંથી એકસો સમાજ શ્રેષ્ઠીઓ અને સમગ્ર ભારતમાંથી સાત સમાજ શ્રેષ્ઠીઓની પસંદગી કરવામાં આવી હતી આપણા ગુજરાતમાં ગોકુલધામ નારના દ્રષ્ટા કે જેમના નામે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ થયેલા છે એવા પરમ પૂજ્ય સુખદેવ પ્રસાદ પસંદગી કરવામાં આવી હતી રોટરી રોટરી વર્ષ ગવર્નર દ્વારા નોમિનેશન ઇન્ટરનેશનલ રોટરીને મોકલવામાં આવ્યું હતું જેની પસંદગી બાદ દેશમાં ગૌરવ સન્માન સરદાર વલ્લભભાઈ પટેલના કરમશદ ખાતે સરદાર વલ્લભભાઈ મેમોરિયલ હોલ ખાતે એક્સેલન્સ ઇન સર્વિસ ટુ હ્યુમિનિટી એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો હતો આ પ્રસંગની ઉજવણી રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉન દ્વારા કરવામાં આવી પ્રમુખ ગગન પંજાબી સચિવ અંકિત પટેલ ઇમિડિયેટ પાસ્ટ પ્રમુખ પરેશ ઠક્કર તથા ક્લબના બધા સભ્યોએ સૌને આવકાર્યા હતા આ પ્રસંગે જાગૃત મહિલા સંગઠન જૈન સમાજ ગ્રુપ ચરોત્તર એજ્યુકેશન સોસાયટી સિનિયર સિટીઝન ક્લબો આસપાસની રોટરી ક્લબો તેમજ લાયન્સ ક્લબ જેસીસ ક્લબો જીઆઈડીસી એસોસિએશન અન્ય એનજીઓ તેમજ વડતાલના ડોક્ટર સંત વલ્લભ ભાવિનલાલજી મહારાજ ઈકા બાપુ તેમજ અન્ય સંતો ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા કલેક્ટર પ્રવિણ ચૌધરી સોજીત્રાના ધારાસભ્ય વિપુલ પટેલ પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ એસપી યુનિવર્સિટીના કુલપતિ નિરંજન ભાજપના પ્રમુખ રાજેશભાઈ પટેલ અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ કેડીસીસી બેંક ચેરમેન તેજસભાઈ પટેલ વગેરે સમાજ અગ્રણીઓ તેમજ શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રશંસતા એ હતી કે વિશ્વમાં ધાર્મિક જગતમાં રોટરીનો ઉચ્ચતમ એવોર્ડ સંતને અપાવ્યો હોય તેવી પ્રથમ ઘટના છે

અને ગોકુલધામ દ્વારા જે સામૂહિક રીતે સમાજના સેવાના કામો થયા છે તે નિમિત્તે એક્સલન્સ એવોર્ડના વિતરણ માટેનું આયોજન છે અને એમાં અમે સૌ સહભાગી થઈએ છીએ એ રોટરી ક્લબ આણંદ રાઉન્ડ એન્ડ રોટરી ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો સિક્સ ઝીરો તરફથી એક પુરસ્કૃતિ કરવા એક્સલન્સ ઇન સર્વિસ ટુ હ્યુમેનિટી એનો એક એવોર્ડ ગોકુલધામ નારના સ્વામીજી શ્રી અમારા સુખદેવ સ્વામીજીને અમે એનાયત કરવા જઈ રહ્યા છો આ એવોર્ડ રોટરી ઇન્ટરનેશનલનો હાઇએસ્ટ એવોર્ડ કહેવાય વિચ ઇઝ એક્સલન્સ ઇન સર્વિસ ટુ હ્યુમેન દસ જણના નોમિનેશન્સમાંથી આખા ઇન્ડિયામાં સાત જણને સિલેક્ટ કર્યા એમાંથી આપણા રિસ્પેક્ટેડ સુખદેવ સ્વામીજીનું નામ રોટરી ઇન્ટરનેશનલે સિલેક્ટ કર્યું તે બદલ હું રોટરી ઇન્ટરનેશનલ અને રોટરી ઇન્ડિયાનો આભાર માનું છું હું રોટરીના દરેક સભ્ય રોટરી ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો એઝ અ ગવર્નર રોટરી ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો ગવર્નર તરીકે હું સર્વેનો આભાર માનું છું આજે આ પ્રસંગમાં મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અમારા સંપ્રદાયના સ્વામિનારાયણ સંપ્રદાયના પવિત્ર સંતો અને હરિભક્તો હાજર રહ્યા છે ઇવન રોટરીના મેમ્બર્સ પણ દૂર દૂરથી આજે આ સમારંભમાં હાજરી આપવા આવી રહ્યા છે ભારત માતા કી જાય વંદે માતા